Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. અબકી બાર નવોદય પાસ. મિત્રો, નવોદય જેવી પરીક્ષા છે જેની અંદર મિત્રો ખાસ ગણિત ગણિત વિષયને સરળ બનાવવા, ગણિતની નાની નાની મિત્રો ટ્રિક્સ જે તમને પરીક્ષા વખતે ઉપયોગી બને એ હેતુથી મિત્રો આજનો વીડિયો ટ્રીક એન્ડ ટિપ્સનો ઓગણચાલીસમો ભાગ આજે લઈને આવ્યા છે. તો મિત્રો વિડીયોને શેર કરો, વધુમાં વધુ સુધી પહોંચાડો, જેથી કરીને બધા જ બાળકો લાભ લઈ શકે. અહીંયા મિત્રો પહેલો પ્રશ્ન ચારસો પચીસના અવિભાજ્ય ગુણનખંડ. મિત્રો ગુણનખંડને બદલે વિભાજક એવો શબ્દ, વિભાજક આવું પણ શબ્દ વાપરી શકીએ, અથવા બસો ચાલીસના અવિભાજ્ય અવયવ આવો પણ શબ્દ લઈ શકાય. ઓકે, તો પરીક્ષામાં મૂંઝાવવું નહીં. પ્રથમ રકમને પૂરેપૂરી વાંચવાની છે. અહીંયા મિત્રો જો આકૃતિ વિભાગ હોય કે ગણિત, મિત્રો આકૃતિ હોય, ગણિત હોય કે ફકરા, અમુક બાબતમાં મિત્રોને ખોટા ઓપ્શન હોય, ખોટા ઓપ્શન એ પેલા ખોટા ઓપ્શનને દૂર કરી દો, જેથી કરીને તમને અમુક બાબતો ન સમજાતી હોય તો સરળતાથી સમજાય. મિત્રો આ છ છે વિભાજ્ય છે એટલે આ જવાબ આવશે નહીં. બીજી વસ્તુ અહીંયા મિત્રો જો ગણતરી કરીએ તો પચું પચું પચીસ, પચીસ ગુણ્યા છ કરીએ ત્રણ દુ છ, તો પચીસ છ એકસો પચાસ થાય. તો મિત્રો અહીં ચારસો પચાસ થવા જોઈએ અવયવનો ગુણાકાર, તો આ પણ નીકળી ગયો. હવે બી અને સી હશે, આ બી અને ડી હશે. તો અહીંયા મિત્રો ચાલો મેળવી જ લઈએ ચારસો પચાસના અવિભાજ્ય અવયવ. બે વડે ડિવાઈડ થશે તો ચારસો પચાસને બે વડે ભાગવો તો બસો પચીસ, બસો પચીસને હવે ત્રણ વડે આપણે ભાગીએ તો પંચોતેર આવે છે. અહીંયા ત્રણ વડે પચીસ, પછી પાંચ એકા પચું પચું પચીસ અને પાંચ એકા પાંચ, તો ચારસો જે પચાસ સંખ્યા છે એના અવિભાજ્ય અવયવ કેટલા મળ્યા? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો આવું કંઈ ઓપ્શનમાં છે? હા, બી આપણો જવાબ બને છે. તો મિત્રો આવા પ્રશ્નો પૂછાય અવિભાજ્ય અવયવના ખાસ, તો હોમવર્ક માટે તમને મિત્રો એક આપી દઉં કે એકવીસોના અવિભાજ્ય અવયવ પાડો, એક હજારના અવિભાજ્ય અવયવ. મિત્રો ખાસ આ બંને દાખલા જાતે કરો અને કોમેન્ટમાં આપો જવાબ. જો વીડિયો દાખલાની પદ્ધતિ તમને સમજાય તો વિડીયોને લાઈક કરતા જાજો અને શેર કરજો. બીજો પ્રશ્ન છે ત્રણસો અને હજારની વચ્ચે કેટલી સંખ્યા છે જે સાત વડે વિભાજ્ય છે? તો મિત્રો અહીંયા ત્રણસોથી વાત કરીએ છીએ તો ત્રણસો છે, આ ત્રણસોને આપણે સાત વડે ભાગી નાખવાના. અહીંયા મિત્રો હજાર આપે છે છેલ્લી સંખ્યા એની, તો એને આપણે સાત વડે ભાગી નાખીએ તો જે સંખ્યા આવશે ભાગફળ મળે છે એની બાદ બાકી કરવાની. સાત ચોક મિત્રો અઠ્યાવીસ, અહીંયા બે વધે છે તો સાત દુ ચૌદ. ઓકે, અહીંયા કેટલી શેષ વધે છે? છ. અહીંયા સાત એકા સાત, ત્રણ વિધા ઉપરથી ઉતાર્યું મિત્રો અહીંયા શૂન્ય, સાત ચોક અઠ્યાવીસ, બે, સાત દુ ચૌદ.
શેષ છ. હવે મિત્રો ત્રણસો અને છસોની વચ્ચે કેટલી સંખ્યા છે જે સાત વડે ભાગી શકાય? તો એ સંખ્યાઓ ટોટલ કઈ કઈ સંખ્યા છે એ આપણે અત્યારે નથી જોવાની, પણ કેટલી સંખ્યા છે જે આપણે સાત વડે ભાગી શકાય એ આપણે અહીંયા પૂછેલું છે. તો હવે મિત્રો કઈ નથી, એકસો બેતાલીસ જે ભાગફળ આ મળ્યું છે એકસો બેતાલીસ, આ એકસો બેતાલીસમાંથી આ જે ભાગફળ ત્રણસો વાળા ભાગફળને બેતાલીસને એ બાદ કરી નાખો, અહીંયા મિત્રો આવે છે સો. કુલ આપણને સો સંખ્યા મળે છે ટ્રીકની મદદથી. તો મિત્રો અહીંયા ગણતરી એ ત્રણસોથી હજાર સુધીની સંખ્યા આપણે કઈ કઈ છે, સાતના ગુણકમાં આવતી હોય, એક જે સંખ્યા સાત વડે વિભાજ્ય હોય તો મિત્રો ગોતવા જાય તો વાર લાગે, પણ આવી ટ્રીક થી દાખલો મિત્રો સરળ બની જાય છે. તમને હોમવર્કમાં આપું છું, ચારસોથી એક હજારની વચ્ચે કુલ કેટલી સંખ્યા છે જે મિત્રો આઠ વડે વિભાજ્ય હોય. ઓકે, શાંતિથી મિત્રો અહીંયાથી શબ્દ વાપરી નાખીએ છીએ. ચારસોથી એક હજારની વચ્ચે આવતી તમામ સંખ્યા છે કેટલી છે કે આઠ વડે વિભાજ્ય હોય, કોમેન્ટમાં જવાબ આપજો. ત્રીજો દાખલો, બે સંખ્યાનો ગુણોત્તર મિત્રો આપણને ત્રણ જેમ પાંચ આપે. જો બંને સંખ્યાનો સરવાળો મિત્રો એકસો સાહીઠ હોય તો નાની સંખ્યા કઈ? સમજો કે એક સંખ્યા એ આપણને ખબર નથી, એ અજ્ઞાત સંખ્યા બરાબર આપણે એક્સ ધારીએ, તો બે સંખ્યાનો ગુણોત્તર આપણને આપે છે ત્રણ જેમ પાંચ. ઓકે, તો પ્રથમ સંખ્યા આપણે સમજી લઈએ. પ્રથમ સંખ્યા આપણે હોય ગુણોત્તર આપેલો છે ત્રણ એક્સ થશે અને બીજી સંખ્યા જે છે એ થશે પાંચ એક્સ. હવે આ બંનેનો સરવાળો આપ્યો છે ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ બરાબર એકસો ને સાહીઠ. હવે મિત્રો અહીંયા એકદમ સરળતાથી આ દાખલો બની જાય. આ બંનેનો સરવાળો કરો એટલે આઠ એક્સ, આઠ એક્સના છેદમાં એકસો સાહીઠ, એક્સ બરાબર એક્સની કિંમત આપણે લેવી હોય એકસો સાહીઠને આઠ વડે ભાગો તો આઠ દુ સોળ એટલે વીસ. હવે મિત્રો અહીંયા આપણા જે સમીકરણ છે મિત્રો, ખાસ અહીંયા આપણે કિંમત મૂકવાની છે એક્સની. અહીંયા ત્રણ હતા, એક્સ બરાબર વીસ મૂકી દઈએ. અહીંયા પાંચ હતા, એક્સ બરાબર આપણે મૂકી દઈએ વીસ. તો ત્રણ દુ છ, એકસો સાહીઠ, પાંચ દુ દસ અને વીસ છે એટલે મિત્રો એક મીંડું સો. તો આ બંનેનો સરવાળો એકસો સાહીઠ થાય છે. તો હા, હવે આમાં પ્રશ્ન પૂછ્યો છે નાની સંખ્યા કઈ, તો નાની કઈ છે સાહીઠ, તો આપણો જવાબ આવે એ. જો મિત્રો તમે અમુક બાબતો વિડીયોને અમારા પૂરા જોયા હોય, ખાસ કરીને ગુણોત્તર અને પ્રમાણ, ગુણોત્તર અને પ્રમાણના દસથી બાર વિડીયો મિત્રો આપણે અલગથી મૂક્યા છે, ખાસ જોઈ લેજો, જેથી કરીને આવા દાખલા પરીક્ષામાં પૂછાય તો આવડે. આ એક સરસ પ્રશ્ન છે. એક ફળ વેચનાર દસ રૂપિયાની બે કેરી આ ભાવે ખરીદી કરી. મિત્રો દસ રૂપિયાની દસ રૂપિયાની છે એની કેરી કેટલી લીધી? બે નંગ કેરી, બે નંગ આપણે કેરી લીધી છે દસ રૂપિયામાં ભાઈ. ઓકે, તો એક નંગ કેરીને આપણે જોઈએ, એક કેરીની જો વાત કરીએ તો મિત્રો દસને બે વડે ભાગી નાખો તો એક નંગ કેરી છે એના ભાવ ખરીદ કિંમત કેટલા? પાંચ રૂપિયા થાય. હવે અઢારની ત્રણ લેખે મિત્રો વેચે છે, તો અઢારની ત્રણ નંગ કેરી વેચે તો એક કેરીનો આપણે ભાવ કેટલો મળે? તો અહીંયા જોઈએ અઢાર ભાગ્યા ત્રણ કરીએ તો ત્રણ છ અઢાર. તો મિત્રો અહીંયા સિમ્પલ આપણું દાખલો જો અહીં સમજાઈ ગયો. એક કેરી તમે ખરીદ કિંમત, મિત્રોની ખરીદ કિંમત કેટલી થાય? હવે મિત્રો ખરીદ કિંમતને ક્રય મૂલ્ય પણ કહેવાય. ક્રય મૂલ્ય આવો શબ્દ હિન્દીમાં હોય છે, પરીક્ષામાં આવે તો મૂંઝાવું નહીં. પાંચ રૂપિયા છે એનું વિક્રય મૂલ્ય, વિક્રય એટલે વેચાણ કિંમત, વિક્રય મૂલ્ય એટલે વેચાણ કિંમત, આવો એક શબ્દ આવે છ તો મૂંઝાવું નહીં, છ રૂપિયા. હવે આપણને નફો મળ્યો અને નફો આપણે મિત્રો જોઈએ ટકામાં, તો નફો ટકામાં કેટલો? એક રૂપિયો. છ રૂપિયા વેચતા થાય છે તો એક રૂ પાંચ રૂપિયા મૂળ કિંમત છે, નફો એટલે કેટલો? એક રૂપિયા ગુણ્યા સો છેદમાં મૂળ કિંમત, મૂળ કિંમત આપણી પાંચ, વીસ પંચા સો, વીસ ટકા મિત્રો આપણે નફો થાય છે. જો આવા દાખલા જો તમને સમજાય તો હા પાડો, આવા જ દાખલા એક્ઝામમાં પૂછાય છે મિત્રો, એકદમ સરળ હોય છે. હવે આ તેરનો તેરમો અવયવી, મિત્રો અવયવી આ શબ્દ ખાસ સમજશો ને આ બધા જ આપણે વસ્તુ સમજાવી છે, તો આનો તેર ગુણ્યા તેર જ કરવાના હોય એ તમારો જવાબ. તેરનો તેરમો અવયવી એટલે આ તેરનો દસમો અવયવી કીધો હોય, દસમો અવયવી તો શું જવાબ આવે? અવયવી. તો તેર ગુણ્યા તેરનો પાડો દસ સુધી બોલો તો તેર દાન એકસો ને ત્રીસ આ જવાબ. તો આ તમારે જાતે કરવાનો છે હોમવર્કમાં. ઓકે મિત્રો, આ સિવાય પણ એમ કે પાંચના સમજો પાંચના ચાર અવયવી, મિત્રો આ પાંચના ચાર અવયવીનો સરો ની સરેરાશ પૂછે. હવે અહીંયા સરેરાશ જો આ જ કોન્સેપ્ટ છે અવયવીનો ને સરેરાશ સાથે જોડી દે. પાંચ સંખ્યાના પ્રથમ ચાર અવયવી, પાંચના પ્રથમ ચાર આવો શબ્દ, અથવા પાંચના પ્રથમ પાંચ કહી દે. ચાલો ચારને બદલે પાંચ અવયવીની સરેરાશ શોધો તો પાંચની પેલી સંખ્યા પાંચ અવયવ, બરાબર, બીજો અવયવ પાંચ દુ દસ, ત્રીજો પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ. આ પાંચ સંખ્યા હોય, સમજો મિત્રો પાંચ સંખ્યા આપેલી છે અહીંયા, એની આપણે સરેરાશ જોવાની હોય. તો મિત્રો સરેરાશ હોય ને એ હંમેશા મધ્યમાં આવતી, મધ્યમાં આવતી સંખ્યા ક્યારે હોય? ક્રમિક હોય તો. મિત્રો અહીંયા ક્રમિક શબ્દ પ્રથમ પાંચ જો અવયવી તો એ જવાબ આવે પચીસ. જો વિચાર કરજો નવોદયની અંદર બીજું કાંઈ નથી હોતું પણ અવયવી છે, એનો સરાસરી સાથે જોડાણ કર્યું. આ અવયવી અને સરાસરી ભેગા થઈને પ્રશ્ન બને અને ત્યારે બાળક એમ કે ભાઈ આવું મને આવડતું નથી. તો મિત્રો આવા પણ દાખલા જો આવડ શીખવા હોય તો વિડીયો પણ મૂક્યા છે, એમાં વધારે વધારે જોઈ લેજો. કોઈ એક રકમની વાત કરવામાં આવે, કોઈ એક રકમ છે મિત્રો, એનો એક તૃતીયાંશ ભાગ બાર. હવે કોઈ રકમ કીધી, રકમ બરાબર આપણને ખબર ન હોય ત્યારે હંમેશા એક્સ ધારો, તો એક્સના એક તૃતીયાંશ ભાગ બરાબર બાર છે. તો તે જ રકમ એટલે આ જે રકમ મળે એ એક્સ નો એક ચતુર્થાંશ ભાગ કેટલો? તો મિત્રો એક્સ એક્સ અહીંયા થશે એટલે એક્સ આ તગડો છે બરાબરની આ બાજુ જશે એટલે મિત્રો તમને બાર તેરી કેટલા થયા? બાર તેરી બાર ગુણ્યા ત્રણ એટલે એક્સ બરાબર બાર તેરી છત્રીસ મળે છે. હવે આ જ સંખ્યાનો આપણે કેટલો કીધો છે? તે જ રકમનો, એટલે છત્રીસ જે રકમ છે આ જ રકમનો એક ચતુર્થાંશ ભાગ એટલે છત્રીસ ગુણ્યા એકના છેદમાં ચાર નવા છત્રીસ, આપણને જવાબ મળ્યો નવ. તો મિત્રો રકમમાં કાંઈ જ છે નહીં, પણ પ્રશ્ન અલગ રીતે પૂછે છે અને એમાં આપણે અટપટા આવી જઈએ છીએ. અહીંયા મિત્રો એક ઓછા એકના છેદમાં બે, એક ઓછા એકના છેદમાં આ એક મિત્રો એકદમ સરળ દાખલો, કન્ટિન્યુ ક્યાં સુધી ગુણાકાર છે? વીસ સુધી. તો આવા દાખલા મિત્રો આપણે ટ્રીક આપી હતી, જો તમને ખબર હોય તો આનું સાદુરૂપ શું આવશે? તો બે એકા બે, બે ઓછા એક છેદમાં બે, અહીંયા કાઉન્સ થશે એટલે સાદુરૂપ આપીએ એટલે અહીં બેમાંથી એક જાય તો એકના છેદમાં બે આવે. તો મિત્રો અહીંયા પણ શું બનશે? ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી એક બાદ કરો એટલે બેના છેદમાં ત્રણ આવશે. અહીંયા ત્રણના છેદમાં ચાર, આગળ જાશો તો ચારના છેદમાં પાંચ, આમ કન્ટિન્યુ તમારે જાશો ક્યાં સુધી? ઓગણીસના છેદમાં વીસ. તો મિત્રો આનું જો આપણે સાદુરૂપ સમજવું હોય, ખાસ સાદુરૂપ, તો મૂંઝાવા જેવું નથી. આનો પેલો પેલું આ જે વિભાગ છે, પેલો આ પદ, એનું સાદુરૂપ એકના છેદમાં બે આવે. પછી મિત્રો કાઉન્સ વચ્ચે કોઈ સંખ્યાનો એટલે ગુણાકાર જ હોય. પછી અહીંયા આવશે બેના છેદમાં ત્રણ, અહીં મિત્રો ત્રણના છેદમાં ચાર, અહીંયા ચારના છેદમાં પાંચ, આ રીતે જ મિત્રો પાંચના છેદમાં છ, આ રીતે કન્ટિન્યુ તમારે હાલું જવાનું ક્યાં સુધી? તો ઓગણીસના છેદમાં વીસ સુધી. તો મિત્રો અહીંયા તમે જુઓ છો શું જોવા મળે તમને? એક એક વસ્તુ અહીંયા તમને માર્ક કરો તો આ ગુણાકાર હોય તો આ બે ઉડી ગયા, ત્રણ ત્રણ ઉડી ગયા, ચાર ચાર, પાંચ પાંચ, છ હશે તો છ ઉડી ગયા. મિત્રો અહીંયા એક સંખ્યા એવી આવશે અહીંયા અઢારના છેદમાં ઓગણીસ, તો ઓગણીસ ઓગણીસ ઉડી ગયા, અઢાર અઢારે ઉડી જશે. તો અહીં છેલ્લે જે સંખ્યા વધે એ આપણો જવાબ મળે છે. એની આગળ પ્રથમ સંખ્યા એક, તો આનો જવાબ શું આવે મિત્રો? જવાબ આવે એકના છેદમાં વીસ, પેલું પદ અને છેલ્લું પદ, તો એ આપણો જવાબ બને. આવા મિત્રો સાદુરૂપના આપણે દસથી વધારે વિડીયો મૂક્યા છે જે કોન્સેપ્ટ સાથે હશે. અત્યારે મિત્રો આપણે ખાલી સમજાવીએ છીએ, પણ વધારે સમજવા હોય તો ખાસ જોઈ લેજો. હવે સરાસરીનો દાખલો છે, અહીંયા પચાસ સંખ્યાની સરેરાશ આડત્રીસ છે. હવે મિત્રો પચાસ જે સંખ્યા હતી એની સરેરાશ એટલે એ સંખ્યા સાથે ગુણાકાર કરી નાખો તો તમને મળી જાય. પચાસ સંખ્યાની જે તમારી સરેરાશ મિત્રો આડત્રીસ આપી છે. હવે તો જવાબ શું આવશે? આ બંનેનો ગુણાકાર કરશું તો આપણે સમજીએ તો ઓગણીસો, સમજી લો મિત્રો અહીંયા ઓગણીસો. પણ હવે આગળ રકમ વાંચીએ. જો તેમાંથી બે સંખ્યાઓ, હવે આ જે ઓગણીસો આપણો જો ટોટલ થયો, ઓકે, પચાસ સંખ્યા કોઈ પણ ધારી લ્યો, કોઈ સંખ્યા હશે, સમજો કે અગિયાર, અઢાર, એકવીસ, એકત્રીસ, મિત્રો તેત્રીસ, કોઈ પણ ટોટલ પચાસ સંખ્યા છે. હવે એ સંખ્યાની સરેરાશ તમને આડત્રીસ આપી દીધી. એમાંથી બે સંખ્યાઓ પિસ્તાલીસ અને પંચાવન, મિત્રો પિસ્તાલીસ વત્તા પંચાવન આ બે સંખ્યા છે, બાદ કરતા બાદ કરી નાખીએ તો અહીંયા મિત્રો સો બાદ થાય. તો આમાંથી મિત્રો આપણે સો બાદ કરીએ એટલે આપણે વધે છે અઢારસો. તો આ વધેલી સંખ્યાની સરેરાશ. હવે બાળકો અહીંયા ભૂલ ક્યાં કરશે કે આ અઢારસો છે એને અઢારસો ને પચાસ વડે ડિવાઈડ કરશે. આ તમારું પેલું ભૂલનું સ્ટેપ. ભૂલ શું છે તમારી? અઢારસો ને તમે પણ મિત્રો એક વિચાર કરો કે તમે સરેરાશ તમને જે આપે છે મિત્રો, અહીંયા તમને સરેરાશ જે આપેલી છે એ કેટલી સંખ્યાની છે ખાસ? તો અહીંયા જે પચાસ સંખ્યાની સરેરાશ કેટલી આવી હતી? આડત્રીસ હતી. એ જવાબ ટોટલ સંખ્યા ઓગણીસો હતી. એ ઓગણીસોમાંથી મિત્રો આ બે સંખ્યા આપણને ખબર પડી કે બે સંખ્યા આપણે બાદ કરી નાખી, એટલે એ બંનેનો સરવાળો સો બાદ કર્યો, અઢાર અઢારસો વધ્યા. હવે આ અઢારસોને આપણે સરેરાશ નવી લેવી હોય તો જે પેલા સંખ્યા પચાસ હતી એમાંથી બે સંખ્યા બાદ કરીને ક્રમ, આ બંને સંખ્યા આપણે ક્રમિકમાં બાદ કરીએ એટલે અહીંયા મિત્રો આવશે અડતાલીસ. તો અહીંયા આપણે પચાસ નહીં પણ અડતાલીસ વડે ભાગવા પડે. અડતાલીસ વડે આ બંનેનો ભાગાકાર મિત્રો કરીએ એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ આપણો જવાબ આવે. અહીંયા મિત્રો પચાસ કરીને બાળક શું ભૂલ કરે છે? અહીં પચાસ કરે છે. આ પચાસના કારણે બાળકનો જવાબ ખોટો આવે, કેમ કે અહીં પચાસ પેલા હતી, હવે બે સંખ્યા એમાંથી બાદ કરી નાખી છે. કઈ કઈ સંખ્યા? તો પિસ્તાલીસ ને પંચાવન આપણે કાઢી નાખી, એટલે પચાસમાંથી ટોટલ જે સંખ્યા હતી એમાંથી કુલ સંખ્યા હોય મિત્રો, કુલ સરેરાશ આપણી કુલ ઉપર મળે તો કુલ પચાસમાંથી હવે બે બાદ થાય એટલે કુલ હવે અડતાલીસ થાય, એટલે અડતાલીસ વડે ભાગાકાર કરવાના થાય છે. ઓકે, જો સમજાઈ ગયું કોન્સેપ્ટ તો હા પાડો મિત્રો, હા લખો ને આ પરીક્ષામાં આવી ભૂલ ન થાય એ માટે ખાસ મિત્રો આપણે હવે જોવાનું છે. અહીંયા એક સરસ દાખલો છે મિત્રો. આઠ બાળકોનું સરેરાશ વજન એકતાલીસ છે, તેમાં એક બાળક નવા ઉમેરતા બે સરેરાશ કિગ્રા વધી જાય તો આવેલ બાળકનું વજન કેટલું? મિત્રો આ એક ખાસ સરેરાશ માટે દાખલા હોય તો એમાં આ પેટર્ન ખાસ કરીને કહું છું આઈએમપી, આ પેટર્ન આઈએમપી કહેવાય. આવા દાખલા બહુ પૂછે છે. આવા દાખલાને આપણે ટ્રીક આપી હતી કે ભાઈ આઠ બાળકો છે એનું સરેરાશ વજન એકતાલીસ થાય તો આ બંનેનો ગુણાકાર આઠ એકા આઠ, આઠ ચોક બત્રીસ. તો મિત્રો ત્રણસો અઠ્યાવીસ આવ્યા. હવે નવું બાળક, તો આઠ બાળક હતા, નવું બાળક એક પ્લસ થયું એટલે નવી સરેરાશ આપણે શું થાય છે? સરેરાશ બે કિગ્રા વધે. સરેરાશ પહેલા હતી કેટલી? એકતાલીસ. એકતાલીસ વત્તા બે વધે એટલે અહીં થાય તે તેતાલીસ સરેરાશ થશે. બાળકોની સંખ્યા કેટલી થઈ? નવું બાળક કેટલું? નવ. તો નવ બાળક થાય તો સરેરાશ કેટલી વધી? તેતાલીસ. તો આ બંનેનો આપણે ગુણાકાર કરીએ મિત્રો, તેતાલીસ ખાસ કરતા જાઓ, તેતાલીસ ગુણ્યા નવ. તમે પણ બુકમાં તમારી કરતા જાઓ જેથી કરીને તમને આ બધી બાબતો સમજાય. ત્રણસો ને સિત્યાસી. હવે જે નવું બાળક છે આવ્યું છે, આ એક પ્લસ થયું છે બાળક મિત્રો, એક પ્લસ, જેની સરેરાશ બે વધી છે. વજનમાં સરેરાશ કેટલી વધી છે? બે કિગ્રા. તો આપણે બે વધારો કર્યો, એકતાલીસને બદલે તેતાલીસ. હવે ત્રણસો સિત્યાસી છે એ કુલ વજન છે બાળકોનું, એમાંથી ત્રણસો ને અઠ્યાવીસ જે છે એ બાદ કરી નાખીએ આપણે, તો જે બાળક આવ્યો છે મિત્રો, જે બાળક આવ્યો બરોબર, એ બાળક આમાંથી આપણને મળી જાય, એનું વજન મળી જાય. આમાંથી આ બાદ કરીએ એટલે આપણને જવાબ આપશે ઓગણસાઠ, જે ડી આપણો જવાબ બને છે. ઓગણસાઠ વજન ધરાવતું બાળક છે એ નવું આવ્યું, એનું વજન છે ઓગણસાઠ. આ દાખલો હશે હશે હશે. અહીંયા મિત્રો લખી નાખો કે ભાઈ અગિયાર બાળકો છે, સોરી દસ ખેલાડી અથવા દસ બાળકોનું વજન છે ને સરાસરી છે એકાવન કિગ્રા. ઓકે, જો તેમાં એક નવા બાળકને બદલે શિક્ષક કરી નાખો, નવા બાળકને બદલે એક શિક્ષક આવતા સરેરાશ એક કિગ્રા વધી ગઈ, તો શિક્ષકનું આવેલ શિક્ષકનું વજન કેટલું? આ રીતે પ્રશ્ન પૂછાય, ખેલાડીના આધારે પૂછાય. ભાઈ દસ ખેલાડી છે એની સરેરાશ વજન હોય અથવા ઊંચાઈ આટલી છે, એમાં એક કોચ એડ થાય તેની ઊંચાઈ સરેરાશ એક વધે છે, જો ઘટે કે તો અહીં બાદ કરવાનું. ઓકે, એ પણ દાખલા આપણે વિડીયોમાં સમજાવ્યા છે. હવે એક સરસ મજાના જો એક્સ વાય રેખા પર હોય આપેલ આકૃતિમાં એક્સની કિંમત આપણે અહીં શોધવાની છે. તો મિત્રો આ જે વચ્ચે આ બંને ખાસ મિત્રો આ રીતે કોઈ રેખા હોય એનીમાંથી આ રીતે નીકળતી હોય તો રૈખિક જોડ હોય તો આ બંને ખૂણાના માપનો સરવાળો પહેલા એકસો એંસી થાય, યાદ રાખો. તો હવે આપણે એક્સ બરાબર કરીએ, એક્સ પ્લસ આ બીજો ખૂણો છે ત્રણ એક્સ ઓછા વીસ બરાબર એકસો એંસી. આ બંનેનો સરવાળો મિત્રો એકસો એંસી થાય. સમજો આપણને ખબર છે નહીં એક્સની કિંમત, તો આ એક્સ વત્તા એક્સ એટલે ચાર એક્સ થયા, ઓછા વીસ બરાબર એકસો એંસી. આ ઓછા છે બરાબરની આ બાજુ જશે તો વત્તા થશે, એકસો એંસી વત્તા વીસ. બાળકો અહીંયા ઓછા જ કરી નાખશે, બરાબર. ચાર એક્સ ઓછા એકસો એંસી, ચાર એક્સ બરાબર ઓછા અહીંયા વીસ કરે છે બાળક. ભૂલ મિત્રો જે હું તમને કહું છું કેવી ભૂલ કરે છે, આ ભૂલ કરે. ચાર એક્સ બરાબર અહીંયા મિત્રો એકસો સાહીઠ કરી નાખે, એક્સ બરાબર એકસો સાહીઠ ને ચોકે ચોકે સોળ, ચાલીસ જવાબ ટીક કરશે. આ મિત્રો મેથડમાં તમે ભૂલ છે, કઈ ભૂલ છે? તો બરાબરની વીસ આ બાજુ જાય છે તો એ ઓછા હોય તો વત્તા થઈ જાય, એટલે મિત્રો ચાર એક્સ બરાબર અહીંયા બસો આવે અને એક્સની કિંમત બસો ને આપણે ચાર વડે ભાગીએ એટલે શું આવશે? પચાસ. તો આપણે પચાસ આપણા બી ઓપ્શનમાં મળે છે. તો મિત્રો આવી રીતે જ ખાસ દાખલા પૂછાય છે, તો વિડીયો શેર કરો. ફરી પાછા આવા જ વિડીયો સાથે ફરી મળશું ટ્રીક એન્ડ ટ્રીપ્સની અંદર. આગળના વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને વિડીયો જોઈ લેજો. ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.